સુરેન્દ્રનગરની મુખ્ય દૂધ ઉત્પાદક સંઘ સુરસાગર ડેરીની 13 ડિરેક્ટર્સની ચૂંટણીમાં 9 ડિરેક્ટરો બિનહરીફ ચૂંટાયા હતા, જ્યારે 4 ડિરેક્ટરની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ચારે ચાર ભારતીય જનતા પાર્ટી પ્રેરિત ડિરેક્ટરની નિમણૂક થઈ હતી. ત્યારે આજે સુરસાગર ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક પ્રક્રિયા યોજાઈ, જેમાં ચેરમેન તરીકે નરેશ મારુ અને વાઇસ ચેરમેન તરીકે ગીતાબેન રબારીની બિનહરીફ વરણી કરવામાં આવી હતી.
ચેરમેનની ચૂંટણી માટે એક ઉમેદવારી ફોર્મ રજૂ કરવામાં આવ્યું હતું. નરેશકુમાર જગમલભાઈ મારુ, જેઓને બિનહરીફ ચેરમેન તરીકે નિમણૂક આપવામાં આવેલ છે તથા વાઇસ ચેરમેનની ચૂંટણી માટે એક જ ફોર્મ આપવામાં આવ્યું હતું. શ્રી ગીતાબેન ભરતભાઈ રબારીને વાઇસ ચેરમેન તરીકે બિનહરીફ ચૂંટવામાં આવેલ છે.
સુરસાગર ડેરી, આ ડેરી એ આપણા ઝાલાવાડીની એક જીવાદોરી સમાન છે અને આ ડેરીની સામાન્ય ચૂંટણી 2024ની ચૂંટણીમાં 13 ડિરેક્ટરો જે ચૂંટાયા એમાંથી 9 બિનહરીફ થયેલ અને 4 જે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટમાં વિજેતા બનેલા, એ 13 13 ડિરેક્ટરોમાંથી પ્રદેશ નેતૃત્વ અને કેન્દ્રીય નેતૃત્વની સાથે ચર્ચા કરી અને પ્રદેશની જે આદેશ મુજબ આજે આ સુરસાગર ડેરીના ચેરમેન તરીકે શ્રી નરેશભાઈ જગમાલભાઈ મારુ, જે ચુડા મોજીદડ મંડળીના પ્રમુખ હતા, એમની ચેરમેન તરીકે નિયુક્તિ થઈ છે અને જેગડવા મંડળીના પ્રમુખ તરીકે બેન શ્રી ગીતાબેન ભરતભાઈ રબારી એમની વાઇસ ચેરમેન તરીકે નિયુક્તિ થઈ છે. આજે 13 13 ડિરેક્ટરો અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓએ આ ચેરમેન અને વાઇસ ચેરમેનને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવ્યા છે.
આજ રોજ ભારતીય જનતા પાર્ટીએ અમે 13 13 ડાયરેક્ટરોની સાથે સર્વસહમતિથી મેન્ડેટ અમને જે આપ્યો છે એ અમે બધાએ સાથે મળીને સ્વીકાર્યો છે. અને આજ રોજ અમે બધાએ દૂધ ઉત્પાદક સહકારી મંડળી તેમજ સંસ્થાને દરેક પ્રકારનું કામ ખંતથી અને દિલથી કરવું એવું પક્ષને અમે ખાતરી આપીએ છીએ. જે બદલ આપ સૌનો આભાર.